શું Rahul Gandhi એ સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું? Rahul Gandhi પર સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કરવાના આક્ષેપો લગાવ્યા છે સરદાર પ્રેમી ગોપાલ ચમારડીએ. તેઓ Rahul Gandhi પર ભડક્યા છે પણ ખરા. સાંભળીએ પહેલા તો ગોપાલ ચમારડીને કે તેમણે Rahul Gandhi પર લાલઘુમ થતા શું કહ્યું.
જય સરદાર. આજે દુઃખ સાથે આપની વચ્ચે આવવાનું થયું છે ત્યારે ગઈ તારીખ આઠના રોજે અમદાવાદની અંદર એક કોંગ્રેસના નેતા સરદાર સાહેબનું જે અપમાન કરે છે, તો આ દેશ અને આ ગુજરાત સરદાર સાહેબનું અપમાન ક્યારે પણ સહન ન કરી શકે. કારણ કે એણે જે પોતે સરદાર સાહેબે પોતાનું સર્વસ્વ આ દેશ માટે અર્પણ કર્યું છે, ત્યારે આપે પચાસ સાઠ વર્ષ રાજ કર્યું છે. સરદાર સાહેબની દેન છે. આપણા પરદાદાએ કોઈએ એ કાર્ય નથી કર્યું કે જેણે આ દેશના પાંચસો ને બાસઠ રજવાડા એક કરી અને આ દેશને અખંડ ભારત બનાવ્યું છે. આપ તો તોડવાની વાત કરો છો. આપ આવા મહાનુભાવોનું અપમાન કરી અને શું સાબિત કરવા માંગો છો? કારણ કે સરદાર સાહેબનું અપમાન ગુજરાત તો ક્યારે સહન ન કરે. અને આપ સરદાર સાહેબને ઓગણીસો ને પચાસમાં સરદાર સાહેબ આપણી વચ્ચેથી જ્યારે વિદાય લીધી અને ઓગણીસો ને એકાણુંમાં એમને ભારત રત્ન એવોર્ડ મળ્યો હતો. તે પહેલા આપણા કેટલાય જીવતા નેતાઓને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. આપણે આપણે હર હંમેશા સરદાર સાહેબનું અપમાન કરતા રહ્યા છીએ અને એનો પરસો આપણને મળી ગયો છે. ગુજરાતમાં આપણને ત્રીસ વર્ષથી કોઈ સ્વીકારવાલ નથી. અને હજી હું આપને કહું છું કે જ્યાં સુધી આપ સરદાર સાહેબનું અપમાન કરતા રહેશો ત્યાં સુધી ગુજરાતમાં તો તમે કારે વાટ પણ ન જોતા કે અમારી સરકાર બને. સરદારે શું આપ્યું છે આ દેશને, આપને ખ્યાલ છે? આપણે વાંચ્યા છે સરદારને? આપણા પૂર્વજોને પૂછ્યું છે કે આ દેશ માટે છેલ્લા શ્વાસ સુધી સરદાર સાહેબે પોતાનું સર્વસ્વ અર્પણ કરી અને આ દેશને કામ આવ્યા છે. આ સરદાર સાહેબના વંશમાંથી એક પણ વ્યક્તિ ક્યારે અપેક્ષા રાખી નથી કે રાજકારણની અંદર અમે આવીને આ દેશ પાસેથી અમે આ માગવી. અને આપ તો પરંપરાગત વારસાગત આપ સરદાર સાહેબનું અપમાન કરતા રહ્યા છો અને આપણા વડીલોનું આપ સન્માન કરો છો. ત્યારે હું સૌ દેશવાસીઓને પણ કહેવા માગું છું કે આવા લોકોને આપણે જોઈ લેવા જોઈએ. અને જ્યાં હાજરમાં કોઈ હોય, સરદાર સાહેબનું અપમાન થતું હોય અને ચૂપ રહે, એને પણ હું કહેવા માગું છું કે આપે સમાજની અંદર ક્યારેય નેતાના પ્રયત્ન ન કરવા જોઈએ કે હું આ દેશનો નેતા છું, આ ગુજરાતનો નેતા છું, એ પણ ન કહેવું જોઈએ. જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા જો એક ન કર્યા હોત તો આ દેશની સ્થિતિ શું હોત? આપણે કોઈ શહેરથી બીજા શહેર જવાનું થાત તો આપણે વિઝા લેવા પડત. હું આજે સુરતમાં બેઠો છું તો સુરતથી અમરેલી જવા માટે ચાર દેશના વિઝા લેવા પડત. આ દેશ પાંચસો ને બાસઠ રજવાડામાં બટાયેલો હતો. અંગ્રેજો જ્યારે ગયા ત્યારે એ સ્થિતિમાં દેશને મેકતા ગયા હતા કે આપે જે રીતે રહેવું હોય એ રીતે છૂટી છે. તો આ દેશ પાંચસો ને બાસઠ રજવા દેશમાં બટાયેલો હોત. તો ધન્યવાદ છે સરદાર સાહેબને અને એમની ટીમને કે આ દેશને અખંડ ભારત બનાવ્યું. અને એની સાથે પણ હું કહેવા માંગુ છું કે ધન્યવાદ છે રાજા મહારાજાઓને પણ કે જેણે આ દેશ અખંડ બનાવવા માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રથમ રજવાડું આપી, અઢારસો પાદર આપી અને આ દેશને અખંડ ભારત બનાવ્યો છે. ત્યારે આવા સરદાર સાહેબનું જો અપમાન કોઈ કરે તો આ દેશ અને ગુજરાત ક્યારેય સહન ન કરે. એટલે આપે ખાસ ગુજરાતમાં આવવું હોય તો સરદાર સાહેબનું અપમાન ન થવું જોઈએ, એ ખાસ કાળજી લેવી જોઈએ. બીજું કે ઘણા લોકો બોલે છે, કે છે કે તમે કેમ કોંગ્રેસના વિરોધમાં બોલો છો? હું કોઈ પાર્ટીના વિરોધમાં કે કોઈના ફેવરમાં બોલતો નથી. હું જ્યારે જ્યારે સરદાર સાહેબનું અપમાન થયું છે ત્યારે ત્યારે હું ખુલ્લો આવી અને બોલેલો છું અને બોલતો રહીશ.
મારે કોઈ પાર્ટીનું સમર્થન કે કોઈને હલકી દેખાડવાનું કોઈ મારો ઈરાદો નથી. મારે તો સરદાર સાહેબને, આ દેશના અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબનું જો કોઈ અપમાન કરે તો કાર્ય સહન ન થાય. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આપ જાગો અને સરદાર સાહેબનું અપમાન કરતા લોકોને તિરસ્કાર કરો. બસ જાજુ નહીં કહેતા, હું ફરીથી સૌને પ્રણામ કરી અને આ દેશના અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ હવે ટૂંક સમયમાં જ આવી રહી છે. તો જાગો દેશવાસીઓ અને એવી ધામધૂમથી સરદાર સાહેબની જન્મ જયંતિ ઉજવીએ કે દેશ અને દુનિયા એમ કહે કે આપણે સરદાર સાહેબનું ઋણ ઉતાર્યું છે.
એ દ્રશ્યો પર પણ નજર કરી લઈએ જ્યાં Rahul Gandhi ને સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું છે તેવા આક્ષેપો તેમના પર કેમ લગાવવામાં આવ્યા તે દ્રશ્યો પર નજર કરીએ. જો આમ જોવા જઈએ તો સામાન્ય રીતે કોઈ પણ નેતા કોઈ પણ ગિફ્ટ લેતા હોય ત્યારે તેઓ પોતાને પાછળ બેસેલા અથવા પોતાના માણસોને આપી દેતા હોય છે, પરંતુ અહીં Rahul Gandhi પર સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કરવાના આક્ષેપો એ કેટલા અંશે સાચા? તમારું શું માનવું છે? સરદાર પ્રેમી gopal chamardiએ Rahul Gandhi પર જે આક્ષેપો કર્યા છે તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.